માતા પિતાને સાવધાન કરતો કિસ્સો સુરતમાં સામે આવ્યો છે. રમતા રમતા નાના બાળકોને એકલા મૂકતા પહેલા 100 વાર વિચાર કરવા મજબૂર થવું પડે તેમ છે, કારણ કે સુરતમાં 1.5 વર્ષની બાળકી ઘરે રમી રહી હતી ત્યારે અચાનક જ પાણી ભરેલી ડોલમાં પડી ગઈ હતી, જેથી બાળકીનું મોત નીપજ્યું હતું. ભેસ્તાનના સિદ્ધાર્થનગરમાં રહેતા શાહ પરિવારની 1.5 વર્ષની દીકરી એકલી રમી રહી હતી. આ દરમિયાન માતા પોતાનું કામ કરતી હતી. ઘરમાં ચોમાસું હોવાથી પાણીનો પ્રશ્ન ન સર્જાય તે માટે અલગ અલગ જગ્યાએ વાસણો ભર્યા હતા. જો કે પાણી ભરેલી ડોલમાં બાળકી રમતા રમતા અચાનક પડી ગઈ હતી, જેથી બાળકીનું ડૂબી ગયા બાદ વધારે પડતું પાણી પી જતા મોત થયું હતું. મૃતક દિવ્યા કુમારીના પિતા ધર્મેન્દ્ર શાહે કહ્યું કે બાળકે પાણીની ડોલમાં ઊંધા માથે પડી હતી, તેથી માતાની નજર પડતા તે દોડી ગઈ હતી. ત્યારબાદ અમે તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખાતે દિવ્યા કુમારીને લઈને આવી ગયા હતા, જ્યાં હાજર તબીબોએ તેણીને મૃત જાહેર કરી હતી. બાળકીના મોતથી અમારું પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયું છે.